રોજિંદા જીવનમાં કસરતનું કેટલું મહત્વ?
સિમ્પલ, જીવવા માટે જેટલું શ્વાસનું મહત્વ એટલું.
શરીરના દુખાવા કેટલા ચિંતાજનક?
જો ધ્યાન ના રાખીએ ને તો પાંગડા થઈ જવાય.
ઓપરેશન વિના દુખાવામાંથી મુક્તિ શક્ય છે ખરી?
બિલકુલ શક્ય છે, પણ જરૂર છે સાચા માર્ગદર્શનની.
આપણા શરીરમાં કમર કેટલો મહત્વનો ભાગ?
કમર તૂટી તો જિંદગી ફૂટી.
દરેક ઉંમરના વ્યક્તિઓમાં દુખાવાનું પ્રમાણ વધ્યું છે.
આ વ્યક્તિઓ માટે જ આ વિડીયો જરૂરી છે.
શરીરના મોટાભાગના દુખાવાનું શું કારણ?
રોજિંદા જીવનમાં કરાતી નાની નાની ભૂલો અને એને ખેંચવું.
ફિઝિયોમાં તો લાંબા સમય રિકવરી આવે.
સમય આપશો ને તો સારો સમય આવશે.
Morning walk, swimming, gym, yoga કરવું તો કરવું શું?
કયું કેટલું ઉપયોગી છે એ જાણવા માટે હેલ્થ ગ્રંથનો આ વિડીયો જોવો પડે.
આપણે રોજિંદા જીવનની અંદર કસરત ખૂબ જ મહત્વનો ભાગ હોય છે. આપણા શરીર માટે કસરત ખૂબ જ જરૂરી છે. સાંભળ્યું છે, સલાહો લોકો આપે છે, ડૉક્ટર્સ કહે છે, પણ આપણે કદાચ અમલ તેનો નથી કરતા. એક એવો સમય આવે, એક સ્ટેજ આવે કે જ્યારે આપણને ડૉક્ટરની સલાહ મુજબ કામ કરવું જ પડે, વર્તવું જ પડે, ત્યારે આપણે જઈએ છીએ. તમને એમ થશે કે આજે કેમ ખ્યાતિ ગોળ ગોળ વાતો કરી રહી છે અને કસરત પર? બિલકુલ, તમે કદાચ નજીક જ છો મારે હું જે વિચારી રહી છું અને જે તમારા સાથે શેર કરવાની છું એ વાતથી. આજનો વિષય છે ફિઝિયોથેરાપી. આજે આપણે મળવાના છીએ એક એવા નિષ્ણાંત ડૉક્ટરને કે જેઓ ફિઝિયોથેરાપીની અંદર કોઈ પણ સર્જિકલ સારવાર જે હોય એનાથી પણ વિશેષ તમને નિદાન આપી શકે છે, આપની ટ્રીટમેન્ટ કરી શકે છે. એ શું છે, કઈ રીતે છે, કઈ રીતે દુખાવો દૂર થઈ શકે છે આપણી ફિઝિયોથેરાપીથી, એ જાણીશું આજના એપિસોડમાં. હાથ દુખે, પગ દુખે, માથું દુખે, ઘણી બધી દુઃખની દવા આપણા માટે પેઇન કિલર છે, પણ પેઇન કિલર પણ ડૉક્ટરને પૂછ્યા વગર આપણે નથી જ લેતા. તો પછી કસરત પણ આપણે ડૉક્ટરને પૂછ્યા વગર કેમ કરવી જોઈએ? ભલે આપણા માટે કસરત એ રોજિંદા જીવનનો એક ભાગ છે, તો આજે આપણે એ વિષય પર ચર્ચા કરીશું કે માત્ર કસરતથી આપણું જે બોડી છે કેવી રીતે હેલ્ધી રહી શકે. અમુક જે આપણા શરીરમાં એવા ભાગ છે કે જ્યાં દુખાવો થાય છે, જેમ કે ગરદનનો દુખાવો છે કે પગનો દુખાવો છે, હાથનો દુખાવો છે, ફિઝિયોથેરાપી તેમાં કેટલું મદદરૂપ બની શકે છે અને એ જ સવાલોના જવાબ મેળવીશું આપણે. ડૉક્ટર છે આપણી સાથે પાર્થ મકવાણા, જેઓ નિષ્ણાંત છે ફિઝિયોથેરાપીની અંદર, આ તમામ સવાલોના જવાબ આપણને આપશે. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે.
કેમ છો પાર્થભાઈ?
બસ મજામાં.
હવે મેં સાચું કીધું ને કે જ્યાં સુધી સિવિયર પેઇન ના થાય, ડૉક્ટર એ પેઇન કિલરની દવાની અસર પતી જાય પછી જ ડૉક્ટરનો સંપર્ક થતો હોય છે, રાઈટ?
પછી જ સંપર્ક થયો.
યસ. તો શું કહેશો તમે એવા દર્દીઓને કે જેમને આટલી બધી રાહ ન જોવી જોઈએ, સીધું ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ?
હા, કંઈ પણ નાનામાં નાનું પેઇન, જેવી કે શોલ્ડરની જગ્યા પર આવે છે, બેકની જગ્યા પર આવે છે અને ઘૂંટણની જગ્યા આવે છે, તો એને ખેંચવું ના જોઈએ કે કાલે મટી જશે, કંઈક નસ પકડાઈ ગઈ હશે સુવામાં, એવું ના કરવું જોઈએ. એના કરતાં પહેલાં એક ડૉક્ટરનું સજેશન લઈ લો યા તો કોઈ ફિઝિયોથેરાપીને કન્સલ્ટ કરી લો, તો એનું તારણ ફટાફટ આવે અને ક્રોનિક ના બને બસ.
જ્યારે બોડીની અંદર કોઈ પણ પ્રકારનું પેઇન થાય છે એના માટે ફિઝિયોથેરાપી એ કેટલો મહત્વપૂર્ણ ભાગ છે?
ફિઝિયોથેરાપી એટલે તો કેવું, ફિઝિકલ અને થેરાપી એટલે કસરતથી પેઇનનો ઘટાડો થવો એ physical therapy કહેવાય. આજના સમયમાં તો કેવું છે, મશીનો ને બધું બહુ ઇન્વોલ્વ થઈ ગયું છે, પણ મેઇન કન્સર્ન જે એક્સરસાઇઝથી મટે એને ફિઝિયોથેરાપી જ કહેવાય.
ઓકે, તો આ એક્સરસાઇઝ જે મસ્ટ છે, એટલે મારે પહેલાં હવે એ જ જાણવું છે કે ફિઝિયોથેરાપી એટલે શું? જે તમે આપે કહ્યું કે ફિઝિકલ અને થેરાપી આ બંને, એ કઈ રીતે વર્ક કરે છે?
ધારો કે બોડીમાં કેવું હોય છે કે આપણે ટિપિકલ અત્યારે લેંગ્વેજ ગણું કે ભાઈ ગાદી ખસી ગઈ મણકામાં, તો એ કયા કારણે ખસી, ઠીક છે? તો એક પર્ટિક્યુલર મુવમેન્ટ થતી હોય છે વાંકું વળવાનું, પાછળ વળવાનું બહુ ઓછું થતું હોય છે અને ગાદી એક જ ડાયરેક્શનમાં વધારે પડતું ખસતી હોય છે, જે પાછળની સાઈડ છે ત્યાં જ ન આવતી હોય છે.
હમ હમ ઓકે.
એક જ સિમ્પલ એક્ટિવિટી નથી થતી, એના કારણે આટલું બધું થાય છે. ફિઝિકલ થેરાપીમાં જો એ બેકવર્ડ બેન્ડિંગ ક્લિયર કરાવે તો તરત જ તાત્કાલિક વિધાઉટ મેડિસિન, વિધાઉટ કંઈક કરે, એને પેઇન રિડ્યુસ થતું હોય છે. તો આ વસ્તુ ફિઝિકલ થેરાપીમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
Okay, physiotherapy as a doctor, doctor પાસે કોઈ પણ પેશન્ટ ક્યારે આવે કે જ્યારે એ મુશ્કેલમાં હોય, એની બીમારી હોય કે અથવા એને દુઃખ દર્દ થતું હોય ત્યારે. પણ ફિઝિયોથેરાપી એક એવી વસ્તુ છે કે જેને તમે રોજિંદા જીવનની અંદર પણ અમલમાં મૂકી શકીએ?
યસ, જેમ કે આપણા પોસ્ચર થઈ ગયા કે ખોટી મેથડો કે આમ કરીને બેસી રહેવું, કોન્સ્ટન્ટ IT work છે એ કોન્સ્ટન્ટ આમ બેસી રહે છે, ઘણા ખરાબ, એટલે એક જ ઢબથી કન્ટિન્યુ બેસી રહેવું એ પોસ્ચર આપણું ખરાબ કરતું રહે છે. એ કોઈ પણ મેથડ આવી છે, એ વસ્તુ કન્ટિન્યુ ના થવી જોઈએ, એને કન્ટિન્યુ આપણે ચેન્જ કરતું રહેવું પડે.
એમાં ડૉક્ટર પાર્થ કઈ રીતે હેલ્પ કરે છે?
મોસ્ટલી આપણા સ્ટ્રેન્થન મસલ આપણે કરીએ ને, જે વસ્તુ આપણે વધારે પડતી કરે છે એની ઓપોઝિટ સાઈડના મસલ આપણે કેવું છે વધારે એક્ટિવ કરો તો પોસ્ચર કરેક્શન થતું હોય છે.
ઓકે, એટલે જ્યારે પણ મેં જેમ પૂછ્યું કે ભાઈ, રોજિંદા જીવનમાં ફિઝિયોથેરાપીને અમલમાં મૂકવું છે, એટલે શું રોજ એક કલાક આવી અને એક્સરસાઇઝમાં કરવી એ જરૂરી છે?
ખૂબ જ મહત્વનું છે. ખૂબ જ મહત્વનું છે. કોઈ પણ પ્રકારની એક્સરસાઇઝ કરો, પણ ખૂબ જ મહત્વનું છે અને અંડર ગાઈડન્સ, હું તો કહું ટ્રેનર બી લો અને ફિઝિયોથેરાપિસ્ટ પણ લો, તો કેવું છે, સાચું નિદાન મળશે.
તો આજે આપણે જ્યારે ચર્ચા કરી જ રહ્યા છીએ ત્યારે ઘણા બધા દર્શકોનો એ સવાલ હશે કે જીમમાં પણ કસરત થાય છે, ફિઝિયોથેરાપીમાં પણ કસરત થાય. તમે કહ્યું કે ઇન્સ્ટ્રક્ટર હોવા જરૂરી છે, તો ડૉક્ટર, ઇન્સ્ટ્રક્ટર આ બંને વચ્ચેનો ગેપ થોડોક સમજાવશો?
બહુ સરસ પૂછ્યું કે આજે કેવું છે કે જીમમાં ટ્રેનર એવું કહે કે અમે જ કરાવી લઈએ, ફિઝિયોથેરાપિસ્ટ કે અમે જ કરાવી લઈએ અને ડૉક્ટર કે અમે જ મટાડી દઈએ. પણ જો ત્રણેયનું કોમ્બિનેશન થાય ને સાચી સાચી સલાહનું, કારણ કે ફિઝિયોથેરાપી શું છે, મસલ પર વધારે કામ કરે. ઓર્થોપેડિક્સ એ લોકો છે એ ફર્મ કેવું છે કે મસલ પર તો કામ કરે, પણ બોનનું ફ્રેક્ચર ને એવી વસ્તુ વધારે યુઝફુલ છે. અને ટ્રેનર્સ છે એ કેવું સ્ટ્રેન્થ ટ્રેનિંગ માટે વધારે યુઝફુલ છે. તો આ ત્રણેયનું કોમ્બિનેશન થાય ને તો વધારે મજા આવે.
ઓકે, ફિઝિયોથેરાપીની અંદર એવું જોયું છે કે અત્યારે આપણે જે રીતે જોઈએ છીએ કે સ્ટુડિયો કે તમારા ક્લિનિક પર જ્યારે આવીએ કે બહુ બધા ઇક્વિપમેન્ટ્સ હોય છે અને એ બધા ઇક્વિપમેન્ટ્સ કઈ રીતે મદદરૂપ બને છે મસલ્સને સ્ટ્રોંગ કરવા અથવા તો પેઇન દૂર કરવા માટે?
સ્પેસિફિક કેવું છે કે 70% એક્સરસાઇઝ અને 30% અમારો કેવું છે કે મોડાલિટીસનો રોલ, કે લેઝર થઈ ગયું કે શોકવેવ થઈ ગયા કે ટેકાર થઈ ગયા, મલ્ટિપલ મશીન્સ અત્યારે તો નીકળ્યા છે જે અલગ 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 પ્રકારના મસલ પર કોઈક કામ કરે, કોઈ painmanagement પર કામ કરે, કોઈક ઇન્ફ્લામેશન થયું હોય ત્યારે કામ કરે. એ ફિઝિયોથેરાપી ડિસાઇડ કરે ક્યારે શું કરવું. રાઈટ છે? તો એ મહત્ત્વનું છે અને એની જોડે જે એની એક્સરસાઇઝ છે એ તો ખૂબ જ મહત્ત્વની છે.
ઓકે, હવે આપણે ધીરે રહીને આવીએ છીએ એ સબ્જેક્ટ પર કે જે અત્યારે મેઇનલી બધામાં જોવા મળે છે, નાનું બાળક હોય કે પછી મોટા વયોવૃદ્ધ હોય, સ્પાઇનના પ્રોબ્લેમ્સ. કે એ પહેલાં આપણે એક બેઝિકથી સ્ટાર્ટ કરીએ કે સ્પાઇન પ્રોબ્લેમ થવાનું રીઝન શું છે?
કે કન્ટિન્યુ એક ઢબમાં પોસ્ચર રહેતું હોય કે કોઈ બી એક કન્ડિશનમાં આપણે ઓવર યુઝ કરી નાખ્યું સ્પાઇનને, તો એ વસ્તુ આપણને હાર્મ કરે છે. એક્ઝામ્પલ કે સ્પાઇનના કેવું ત્રણ પાર્ટ હોય. સર્વાઇકલ થઈ ગયો, તમારો મિડ પાર્ટ થઈ ગયો અને તમારો લોઅર બેક થઈ ગયો. ઠીક છે? તો સર્વાઇકલ એ બધી ડાયરેક્શનમાં ફરે છે, જે ગળાનો ભાગ કહે છે એ આમ થાય છે, આમ થાય છે, આમ થાય છે, બધી ડાયરેક્શનમાં ફરે છે. મિડ બેક છે એ ટ્વિસ્ટ કરવાનું કામ વધારે કરે છે અને લોઅર બેક છે જે આગળ પાછળ કરે છે. તો એ મુવમેન્ટ જો ધ્યાનમાં રાખીને ફિઝિયોથેરાપી કરાવે ને, તો કેવું છે કે એ વસ્તુ બહુ સારી રીતે ટ્રીટ થાય.
ઓકે, ઘણી વખત જોયું છે કે ભારે વજન ઉચકવાથી અથવા તો ગાદી ખસી જેવી તમે સ્ટાર્ટિંગમાં જે વાત કરી, નાનું બાળક છે તો એને મધર ફટાકથી ઉચકી લે છે ત્યારે, તો આ બધા રીઝનના લીધે શું સ્પાઇનને પ્રોબ્લેમ થઈ શકે?
યસ, હમણાં જ જસ્ટ વાત કરી કે આગળ વળવું, પાછળ વળતા જ નથી, પાછળના મસલને સ્ટ્રોંગ કરતા જ નથી. આપણે રસોડામાં હોઈએ, બેઠા હોઈએ ત્યારે મેક્સિમમ વાંકા તો વળી જ જતા હોય છે. એની ઢબ સરખી કરવી છે. એક્ઝામ્પલ કે નીથી લઈને નીચે બેસવું છે, અગર નીથી થોડું બેન્ડ થઈને સ્પાઇન વાંકું વળ્યું તો એને સેફ રહેશે, કારણ કે ત્યારે કોર અને તમારા હિપ બેવ સપોર્ટ કરશે.
એ વસ્તુ મેઇન છે.
અચ્છા, અને સ્પાઇનના પ્રોબ્લેમ એના કારણે વધતા હોય છે?
વધતા હોય છે.
તો આપણે જે જોઈ રહ્યા છે કે બાળકોમાં પણ સ્પાઇનના પ્રોબ્લેમ વધે છે, એનું મુખ્ય કારણ શું છે અત્યારે?
વધારે પડતું કેવું છે, એને કેવું છે, સેડેન્ટરી લાઈફ હવે બહુ થઈ ગઈ. બાળકોની બી મોબાઈલ આવી ગયા, ઘરમાં ને ઘરમાં બાળક રહેતું હોય છે. હવે એ બાળક ત્યાં ક્યાંક જેમ ફિઝિકલ એક્ટિવિટી કરી લે તો મસલ પુલ થતા હોય છે. ઠીક છે, તો એને બી પહેલાંની જેમ એક્ટિવિટી જો બહાર રમતું નથી અત્યારે બાળક, તો એ બહુ જ મોટો સવાલ છે.
બાળકોમાં મેજર નથી હોતું, પરંતુ એને જરૂર છે કે એમને ફ્લેક્સિબલ કરવાની, તો એ શરૂઆત કઈ રીતે કરી શકે પેરેન્ટ્સ?
ફ્લેક્સિબલ પ્લસ સ્ટ્રેન્થનિંગ, બે વસ્તુની જરૂર છે. તો કેવું છે, સ્વિમિંગ એક બેસ્ટ ઓપ્શન છે, બે વસ્તુ એક ક્લિયર કરી શકે છે. તો એ ખૂબ જ પહેલેથી જો શીખવાડો ને તો વધારે સારું રહે.
બરાબર. સેકન્ડ આવે છે કે આપણે મેલની વાત કરીએ છીએ, જનરલી મેલ કે સમજો કે હેવી બોડી છે ઓર એમને વજન ઉચકવાનું કામ આવે છે કે કોઈ પણ રીતે જ્યારે એમને સ્પાઇનની પ્રોબ્લેમ થતી હોય છે, એને કઈ રીતે આપણે રિઝોલ્વ કરી શકીએ છીએ?
હવે વેટનું જે વાત કરો તો હું એવું માનું છું કે સડન તો કોઈ વેટ લોસ થવાનો જ નથી કોઈનો બી. યા તો પછી એના મસલ એટલા બધા સ્ટ્રોંગ કરી દો તો એ વેટ લિફ્ટ કરી શકે, યા તો પછી વેટ લોસ કરો તો એને કેવું છે, અને જોડે સ્ટ્રેન્થનિંગ કરો તો એને સ્ટેબિલિટી મળે. ખાસ કરીને સ્પાઇનમાં તો કેવું, કોર અને હિપ જેટલા સ્ટ્રેન્થન થાય એટલે એબ્સની એક્ટિવિટી અપર થઈ ગયા, લોવર થઈ ગયા અને પ્લસ હિપની એક્ટિવિટી, જેટલા રિપીટેશન આપણે વધારે લઈશું ને ડે બાય ડે એનું ગ્રોથ થશે.
ઓવરવેટ છે અથવા તો હેવી બોડી છે એટલે ભાઈ કમરનો દુખાવો તો રહેશે જ, ઘૂંટણનો દુખાવો તો રહેશે જ, શું આ માન્યતા સાચી છે?
ના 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 ના, હું એવું નથી માનતો પર્સનલી, કારણ કે સામે આપણે કેવું છે કે મસલ એટલા સ્ટ્રોંગ કરી લો તે વસ્તુ નથી પોસિબલ.
ઓકે, એટલે મસલ સ્ટ્રોંગ કરવા ખૂબ જરૂરી છે.
ખૂબ જ જરૂરી છે.
બરાબર. વાત ફિમેલની કરીએ છીએ, ફિમેલની અંદર આવા પ્રોબ્લેમ્સ ક્યારે ખાસ જોવા મળતા હોય છે સ્પાઇનના?
ફિમેલની અંદર જ્યારે બી કેવું છે કે ફિમેલ પ્રેગ્નન્સી વખતે અને પછી ખૂબ જ જોવા મળતા હોય છે, કારણ કે પોસ્ચર જ્યારે ચેન્જ થાય ત્યારે બેક એક થતું હોય છે. તો એ આફ્ટર પ્રીનેટલ અને પોસ્ટનેટલ બેવની ફિઝિયોથેરાપી પણ હવે આવી ગઈ છે. તો જે સ્પેસિફિક કામ કરે છે, pelvic floor muscle, core muscle, hip muscle, એ વસ્તુ પર ખૂબ જ કામ કરે છે.
ડૉક્ટર પાર્થ, આપણે જોઈએ કે ફિમેલમાં સ્પાઇન પ્રોબ્લેમ્સ વધારે, એટલે કે કમરનો દુખાવો સરળ ભાષામાં કહીએ તો મને લાગે છે ત્યાં સુધી 100માંથી 50% મહિલાઓની આ એક હશે જ કે ભાઈ અમને કમરનો દુખાવો રહે જ છે, આફ્ટર ડિલિવરી અમને આ દુખાવો રહે જ છે.
સાચી વાત છે.
તો શું એનું નિદાન થઈ શકે?
હા, થઈ શકે ને. એક તો પહેલું તો કેવું છે, મેલ અને ફિમેલની બોડીમાં તમે કમ્પેર કરો ને તો મેલના મસલ સ્ટ્રોંગ હોય કમ્પેર ટુ ફિમેલ, બરાબર છે? પ્રેગ્નન્સી વખતે અને પછી કેવું છે, પોસ્ચર ચેન્જ જે થતું હોય એના લીધે પણ એ લોકોને પ્રોબ્લેમ રહેતો હોય છે, અને પછી જો એક્સરસાઇઝ ના કરાવે આફ્ટર ડિલિવરી તો પણ એ લોકોને લોંગ ટાઈમમાં પ્રોબ્લેમ આવતો હોય છે.
તો એનું નિદાન પણ એ જ છે કે કન્ટિન્યુ ફિઝિયોથેરાપી જોડે સંકળાઈને એ ચેન્જ કરવું પડે, મસલ બિલ્ડ કરવા પડે, પોસ્ચર ચેન્જ કરવું પડે, તો એ વસ્તુ નથી થતી હોતી.
હવે આપણે બોડીનો મેઇન પાર્ટ જ સ્પાઇન છે. હવે જો સમજો કે સ્પાઇનમાં તમને પ્રોબ્લેમ છે, એનો મતલબ કે તમારા બોડીમાં કોઈ અધર પાર્ટને પણ નુકસાન થાય, થાય ને થાય?
સાચી વાત. હા, એના લીધે તમારું મિડ બેક બી દુખે, તમારું ની પણ દુખે, કદાચ હિપ પણ દુખે. આ ત્રણે ત્રણ સંકળાયેલા છે.
જ્યારે પેઇન સહન કરવાની વાત આવે છે ને એમાં પણ સ્પાઇનમાં હું એક એક મણકાની વાત કરું છું કે એ જ્યારે ખસી જાય અથવા તો એની અંદર ગેપ પડી જાય, એ પ્રોસેસ શું હોય છે? એવું ક્યારે થતું હોય છે?
એક તો પહેલી વાત તો ટ્રેડિશનલ પહેલેથી ચાલતું આવ્યું છે કે મણકામાં જગ્યા થઈ જાય. જગ્યા થઈ ના જાય, દબાણ થઈ જાય, એટલે ગાદી કમ્પ્રેસ થાય, એટલે પાછળની બાજુ બલ્જ થાય. એટલે એ વસ્તુ તો હું ખૂબ સારી રીતે કહીશ કે દબાણ થાય અને ગાદી કમ્પ્રેસ કરે. બીજું, મણકો ક્યારે એકદમ આટલું બધું ખસે નહીં અને એ સડન પ્રોસેસ નથી.
નથી.
એ એક્સિડન્ટ થયો કે એ વસ્તુ આખી અલગ છે, પણ એ સડન પ્રોસેસ નથી, એ ડે બાય ડે આવે. એ ઝીણો ઝીણું પેઇન હોય ને તો ફિમેલ તો ખેંચ જ ખેંચ ખેંચ જ કરતી હોય એને, તો ત્યારે પછી ખબર પડે કે આ ગ્રેડ 2 લિસ્થેસિસ થઈ ગયું, ત્યારે એ વસ્તુ થાય.
બરાબર છે. અચ્છા, એટલે આ સૌથી મોટો પ્રોબ્લેમ એ છે કે જ્યારે પણ સહન કરીએ છીએ એ કરવાની જરૂર
પ્રોસેસ છે. જરૂર નથી. એટલીસ્ટ એકવાર ડાયગ્નોસિસ કરાવી લો કે અસેસમેન્ટ કરાવી લો, તો એનું નિદાન તરત થઈ જશે.
હવે ફિઝિયોથેરાપી પર આવીએ છીએ આપણે કે આ બધા જ પ્રોબ્લેમ્સ આપણે જાણ્યા કે બાળકથી લઈને મોટા સુધી કે મેલ ફિમેલમાં આવા બધા પ્રોબ્લેમ્સ થાય છે. ફિઝિયોથેરાપીની અંદર કઈ કઈ ટ્રીટમેન્ટ્સ છે કે જેનાથી સર્જિકલ કોઈ પણ સર્જરી વગર પણ આપણે આવા પેઇન દૂર કરી શકીએ?
હવે તો ઘણા બધા પ્રોટોકોલ્સ આવી ગયા છે કે મિકિન્ઝી ફિઝિયોથેરાપિસ્ટ થઈ ગયા છે, એનડીએસ ફિઝિયોથેરાપિસ્ટ થઈ ગયા છે. પ્લસ કેવું છે, સ્પેસિફિક શોલ્ડર એટલે જે સર્વાઇકલ છે એના માટે બી પીએસઆરપી કરીને એક પ્રોટોકોલ આવી ગયો છે. તો ઘણી બધી વસ્તુ પ્રોટોકોલ એવા થઈ ગયા છે જે આપણને હેલ્પ કરે, પ્લસ આપણા મશીન્સ. તો અને બીજું કે ફિઝિયોથેરાપી બી કેવું કે આ એક્સરસાઇઝ કરો, હું આવ્યો, એવું નહીં. કન્ટિન્યુ ફિઝિયોથેરાપિસ્ટ જોડે રહે અને કરાવે તો એનું મહત્ત્વ ખૂબ જ વધી ગયું છે અત્યારે.
ઓકે, અને સાથે સાથે ઇક્વિપમેન્ટ્સનું પણ એટલું જ મહત્વ છે. તો હાલમાં નવી ટેકનિક કઈ છે?
નવી એક કેવું છે, ટેકાર એક મશીન છે જે transfer in energy with capacitive and resistive method, high frequency current છે જે ડાયરેક્ટ મસલને રિલીઝ કરે છે ઓન the spot. A part પર આપણે ડાયરેક્ટ કરીને, જેમ મસલ રિલેક્સન્ટ આપણે મેડિસિનથી લઈએ એમ ડાયરેક્ટ આ મશીન સ્પાઝમ થયું છે, સ્ટીફનેસ થઈ છે ત્યાં લો તો તરત રિડ્યુસ થાય. એક્ઝામ્પલ બીજું છે લેઝર, કે પેઇન એન્ડ ઇન્ફ્લામેશન માટે એ ખૂબ જ અગત્યનું છે.
જી, જ્યારે ઓફિસમાં હમણાં તમે જેમ વાત કરી કે મોટાભાગે IT work, પણ હવે તો જોવા જઈએ તો જનરલી બધી જગ્યા પર આપણે જોઈએ કે ફિઝિકલ વર્ક ઘણું ઓછું થઈ ગયું છે.
ઘણું ઓછું છે.
ઘર હોય કે ઓફિસમાં હોય, આપણે બેસવાના કલાક વધી ગયા છે. તો આવા સમયે શું સ્પાઇનને પ્રોબ્લેમ થતો હોય છે?
ઘણો ઘણો. હમણાં જ કીધું, એકની એક પોઝિશન એ બોડી માટે હાર્મ છે. એટલે 30 મિનિટ થાય કે 45 મિનિટ્સ થાય તો એને ચેન્જ કરતું રહેવું પડે.
બરાબર. તો પછી તો આ ક્વેશ્ચન મારો સેમ તમને સુવાની પદ્ધતિ માટે પણ છે. તમે કહ્યું કે એક પોઝિશનમાં બેસી ન શકાય, તો સૂઈ શકાય ખરું?
ના, ના જ સુવાય ને. અને આ એમાં તો કેવું છે, સુવામાં તો આપણે પોઝિશન ચેન્જ કરતા જ હોય.
હા, પડખું ફરીને સૂઈએ છે.
બાય ડિફોલ્ટ થતા જ હોય. પડખું ફરીને સૂઈએ જ છે, પણ પડખું ફરીને ખોટી રીતે નહીં સૂવું એ પાછું મહત્વનું છે. બે પગ જોડે રહેવા જોઈએ, એની વચ્ચે પીલો રહેવો જોઈએ. પછી એક પગ આગળ, એક પગ પાછળ, એક પગ, એક હાથ આમ, તો એ ખોટી પોઝિશન છે. એમાં જો ઇન્જરી હોય ત્યારે તો વધારે ખરાબ થાય.
અચ્છા, એટલે જરૂરી નથી કે દિવસ દરમિયાન જ આપણે આપણા સ્પાઇનનું ધ્યાન રાખવાનું છે, રાત્રિમાં પણ, જ્યારે ઊંઘની અંદર પણ. ઓકે, એટલે ઘણા બધા બોડીની અંદર જે પોસ્ચર્સ ખોટા હોય છે એનાથી સ્પાઇનમાં પ્રોબ્લેમ થાય છે, એવું આપનું કહેવું છે?
યસ, ખૂબ જ.
ઓકે, તો એના માટે તો શું કરી શકાય? સૌથી ફિઝિયોથેરાપી તો છે જ, બટ એને રિકવર કરવા માટે અથવા તો એવું ન થાય તો શું ધ્યાન રાખવું જોઈએ?
એના માટે બેઝિક હું કહીશ ને લેમેનને કે તમે છે ને એક તો કોબરા પોઝ, ભુજાંગાસન, એક એ કરવું જોઈએ. આપણે વાંકા વળતા હોય છે તો ભુજાંગાસન કરી લો, પછી બે પગ વાળીને કમરથી ઊંચા થવાનું કે હિપના મસલને સપોર્ટ કરે છે, તો એ કરી લો. પ્લસ બીજું કે ડોકીને કેવું છે, નેક એટલે એક સૂઈ જાઓ સીધા અને નેક છે ને લટકાવી દો થોડી વાર, હાર્ડલી 5 મિનિટ. કારણ કે કોન્સ્ટન્ટ એને આમ જ રહેવું છે. તો એ મસલ બી એ ડાયરેક્શનમાં થઈ જશે, એને હેલ્પ કરવા લાગશે. જ્યારે ક્રોનિક થાય ત્યારે જ આપણને વર્તાય છે, એની પહેલાં નહીં વર્તાય.
વાત તો એટલે આ તો બધી વાત આપણે રોજિંદા જીવનની કરી છે, પણ સાથે સાથે સવાલ એ પણ આવે છે કે ઘણીવાર એક્સિડન્ટ થાય છે, એક્સિડન્ટ પછી અથવા તો પ્લેયર્સની જો વાત કરીએ, રમતવીરો છે એમની વાત કરીએ કે એમને કોઈ ઇન્જરી થઈ જતી હોય છે, પણ એના પછી જોયું છે કે મોટા ભાગે એ લોકો સમય ફિઝિયોથેરાપિસ્ટના ત્યાં જાય છે અને ફિઝિયોથેરાપી જ મદદરૂપ થાય છે. તો એ કઈ રીતે અને કેટલો સમયની અંદર થતી હોય છે?
એને છે ને rehabilitation કહેવાય. ફિઝિયોથેરાપીના પાર્ટ પછી રિહેબ. રિહેબ ખૂબ જ મહત્ત્વનું છે. ધારો કે પ્લેયર છે, લાઈક બહુ મોટા પ્લેયર છે હાર્દિક પાંડ્યા, બરાબર છે, તો એ બેક ઇન્જરી થઈ તો આટલું ફિટ ફરીથી કેમ થઈ શકે? Because 1.25 વર્ષ, 1.5 વર્ષ ફિઝિયો કર્યું અને રિહેબ કર્યું કે બોલિંગ નથી થતી ત્યાં સુધીની ફિઝિયોથેરાપી કરાઈ, એટલા મસલને ડેવલપ કર્યા, એટલી રેન્જ ડેવલપ કરી, ત્યારે જ એને ઠીક થયું.
ડૉક્ટર પાર્થ, હાલમાં અત્યારે આપણે જોઈએ છે કે ફિટ રહેવા માટે આપણે ઘણો બધો પ્રયોગ કરતા હોઈએ છીએ. મોર્નિંગ વોક છે કે સ્વિમિંગ છે, યોગ, જીમ. ઘણા બધા લોકોને તો હજુ સવાલ છે કે શું કરીએ એમ અટકી ગયા છે, તો એને આપ કઈ રીતે જવાબ આપશો?
સાચી વાત છે. મારી જોડે ઘણા બધા પેશન્ટ્સ આવતા હોય છે જે અમને પૂછતા હોય છે કે અમે યોગા કરીએ કે અમે સ્ટ્રેન્થ ટ્રેનિંગ કરીએ જીમમાં જઈને કે એકલું વોકિંગ કરીએ. હવે ત્રણેયનો પર્પસ અલગ છે. ત્રણેયનું જો કોમ્બિનેશન વીકમાં તમે શેડ્યુલ ગોઠવો ને તો ખૂબ જ સરસ રહે છે. ધારો કે જીમમાં જાઓ તો તમારી સ્ટ્રેન્થ જળવાઈ રહે, યોગામાં જાઓ તો તમારી ફ્લેક્સિબિલિટી જળવાઈ રહે. એટલે 3 દિવસ જીમમાં ફાળવવા, 2 દિવસ તમારે યોગામાં ફાળવવા અને એક દિવસ સરખું વોકિંગ કરીને આવો તો તમારું કાર્ડિયો પણ મેન્ટેન થઈ જાય, તો ખૂબ જ સરસ તમારી ફિટનેસ રહે.
પેશન્ટ તમારી પાસે આવે છે, ઈજાગ્રસ્ત છે, એ કેટલા સમયની અંદર સાજો થઈ શકે?
હા, એટલે અમે પેશન્ટને કહીએ કે તમારે કેટલા સુધી થવું છે. હવે બહુ જ ક્રોનિક લઈને આવે કે ઘસારો બહુ જ છે, ગ્રેડ 3 સુધીનો થઈ ગયો છે, તો એને નીચે બેસવું છે તો એને એટલો ટાઈમ લાગશે બાય ડિફોલ્ટ, કારણ કે ઇન્જરી પણ એટલી મોટી થઈ ગઈ છે.
આ તો ડૉક્ટર પાર્થે બહુ સરસ વાત કરી. હવે ઘસારો એટલે તો ની રિપ્લેસમેન્ટ, સીધો આ જ મગજમાં સવાલ આવે.
મગજમાં.
પણ હવે જેમ કે ડૉક્ટર પાર્થે પહેલાં જ કીધું છે કે કોઈ પણ સર્જરી વગર અહીંયા તમને ઈલાજ કરી આપવામાં આવે છે, તો શું એ શક્ય છે? નીમાં પેઇન છે, ની રિપ્લેસમેન્ટ સુધીનો બધા ઘસારો આવી જ ગયો છે, તો શું એ ફિઝિયોથી પણ ધીરે ધીરે તે મટી શકે ખરો?
હા, કેમ નહીં મટી શકે? એનું રીઝન છે કે આપણા જોઈન્ટ છે એ ની જોઈન્ટ આમ હોય, રાઈટ છે? અહીંયા બે ગાદી છે વચ્ચે. 90% છે ને વચ્ચેનો જ પાર્ટ કમ્પ્રેશનમાં આવે. જ્યારે બી ઊભા થઈએ, બેસીએ ત્યારે કેવું છે, પહેલો મસલ આપણો આ અને બીજો હિપ તરત એક્ટિવ થાય. અગર મસલ વીક છે તો જોઈન્ટ પર દબાણ આવે અને ઘસારો હજી વધારે. દેશી ભાષામાં ઘસારો કહે છે, બાકી મિડલ મેનિસ્કસ સિન્ડ્રોમ અમે કહીએ છીએ. એટલે એના માટેની જો એક્સરસાઇઝ કરીએ, જોઈન્ટને આપણે પકડી કોણ રાખે? આપણા સ્નાયુઓ. એને જો એક્ટિવિટી કરાવીએ તો ગુડ, તરત જ રિસ્પોન્સ મળતો હોય છે. પણ ફિઝિયોથેરાપી એવા હોવા જોઈએ.
પણ એટલે એમાંના જ એક આપ નિષ્ણાંત છો કે જેની અંદર આપણે અહીં તમારી પાસે આવે ને ઘણા બધા પેશન્ટ જે છે એ સાજા થઈને જાય, તો મારે એ જ પૂછવું છે, સમય કેટલો, ઘણીવાર ધીરજ રાખવી પડે છે ફિઝિયોથેરાપીની અંદર, એવું પણ આમ લાગે છે. એટલે લોકોને શું છે કે ભાઈ જલ્દી મટી જશે, ક્યારે સાજા થઈ જઈશું, રોજ આવવું પડશે, આવા સવાલો તમને પણ પૂછતા જ હશે પેશન્ટ.
હા, યસ, રોજે રોજ.
તો તમારો શું જવાબ હોય છે એમને?
મારું તો એક જ છે કે મેં પહેલાં જ કીધું કે જેટલું જલ્દી એટલું ફાસ્ટ, જેટલું લેટ તો rehabilitation કરવું જરૂરી. ફિઝિયોથેરાપી એવું છે કે 10 દિવસ અમે કીધું કોઈ બી કેસમાં, તો એને કેવું છે કે 5 દિવસ કન્ટિન્યુ આવો, 80% જ્યાં સુધી થાય છે ત્યાં સુધી, અને પછી ધીરે ધીરે છોડો. સડન જો છોડી દીધું તો પાછા આવવાના ચાન્સીસ પણ રહેતા હોય છે.
ફિઝિયોથેરાપી સાથે ખોરાકમાંની જે હોય છે ક્વોલિટી કે પછી કેવી રીતે લેવું, એની નિયમિતતા, એ પણ જાળવવી ખૂબ જરૂરી હોય છે ફિઝિયોથેરાપી સાથે.
ખૂબ જ જરૂરી. ન્યુટ્રિશનનો તો બેઝ બધી જ ફિલ્ડ માટે હેલ્થમાં જરૂરી છે, બધી જ ફિલ્ડ. કારણ કે અમારે ફિઝિયોથેરાપીમાં વાત કરું તો મસલનો ખોરાક પ્રોટીન, તે તો ખૂબ જ જરૂરી. કયા ફોર્મમાં લેવું એ ડાયટિશિયન ખૂબ સારી રીતે કહેશે.
આ બધી જ વાતો પછી હવે મારે તમારી પાસેથી એ જાણવું છે કે આટલા વખતનો તમારો અનુભવ, એટલી પ્રેક્ટિસ અને સતત તમારા જે દર્દીઓ સાથેના અનુભવ છે, એમાંથી એવી કોઈ સક્સેસ સ્ટોરી જે દર્દી સાથેની તમને યાદગાર રહી હોય અને જે તમે અત્યારે શેર કરવા માંગતા હો અમારી સાથે?
તમે એન્કર જ છો, તો મારી જોડે એક એન્કર લેડી આવતા હતા, ખૂબ જ નામચીન ચેનલમાં હતા. મણકાની જ વાત કરું, લિસ્થેસિસ થયું હતું, સેમ મણકો ખસી જવો. આયા ત્યારે કેવું છે, આમ એકદમ બેસી ના શકે, ઉઠી ના શકે, રોટેટ ના થઈ શકે. ફર્સ્ટ ટાઈમ જ મને કીધું કે આ મણકો છે તો આ શું, આ કઈ રીતે બેસશે, મને એવું કીધું. મેં મેડમને કીધું તમારે એમઆરઆઈ ટ્રીટ કરવો છે કે તમને ટ્રીટ કરવા છે, રાઈટ છે? મેં કહ્યું મને, મેં કીધું 3 મંથ આપો, ખૂબ જ સિવિયર છે. મને એ કીધું કે એક શરત આપું કે આ નવરાત્રિ થઈ છે, આવતી નવરાત્રિ હું ગરબા રમી શકવી છે.
બરાબર છે.
3 મંથ એમણે રિહેબ કર્યું, આખા વાંકા ના વળ્યા, વેટ લિફ્ટિંગ ના કર્યું, પલાઠીવાળી નીચે ના બેઠા, ત્યાં સુધી મારી જો ટ્રીટમેન્ટ લીધી.
ઓકે.
અને પછી ગયા અને બીજા વર્ષે અત્યારે જીમ કરવા મારી જોડે આવે છે.
ઓ ગ્રેટ.
અને ગરબા તો ગઈ જ લીધા.
અચ્છા, ચલો, આ તો એક તમે સરસ ઉદાહરણ આપ્યું કે યંગ લેડી હશે એવું માની લો, પણ મોટા ભાગે જે ઓલ્ડ એજમાં હોય છે એવો કોઈ ઇન્સિડન્ટ તમારી સાથે?
એવા બી 72 યરના એક દાદા આવતા હતા, સેમ કેસ. 4 મિનિટ થાય છે ને સાહેબ, બેસવું પડે છે. 4 મિનિટ થાય છે ને સહેજ બેસવું પડે છે. તો સેમ કેસ, સેમ વસ્તુ, એ લોકોને પણ મેં કેવું છે, 1.5 મહિના દાદાને બી ટ્રીટમેન્ટ આપી અને સેમ એમાં બી અમે સક્સેસ મેળવી. એ દાદા પણ દુબઈ જઈ આવ્યા. એ દાદા એમની ડોટર જોડે રહીને, ચાલીને, બધા જ રીતે રહીને આવ્યા. પછી અમારી જોડે પાછા એમ કીધું કે મને હવે પાર્થ બી કંઈ નહીં.
તો ડૉક્ટર પાર્થ, ખૂબ મજા આવી, ખૂબ ઇન્ટરેસ્ટિંગ વાતો જાણી છે અને દર્શક મિત્રો સુધી પણ પહોંચી છે. એટલે એવું તો ખાસ કહેવું જ રહ્યું કે જો તમારે સ્વસ્થ રહેવું હોય, દોડવું હોય, ચાલવું હોય અને હજુ લાંબુ સરસ જીવન જીવવું હોય તો ડૉક્ટર પાસે તમને કોઈ તકલીફ થાય છે ત્યારે જ નહીં, પણ આવા ફિઝિયોથેરાપિસ્ટ જે નિષ્ણાંત છે એવા ડૉક્ટરને ચોક્કસથી મુલાકાત લો, મળો અને આપના જીવનને ખૂબ જ સુંદર અને સ્વસ્થ બનાવો. તો thank you so much, Doctor Parth, આપની સાથે વાત કરી ખૂબ મજા આવી અને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ અને માહિતી અમને માહિતી મળી છે. Thank you. કમરના દુખાવા હોય, ઘૂંટણના હોય, સાંધાના દુખાવા હોય, આ બધાની અંદર એક જ માન્યતા છે કે ઓપરેશન, સર્જરી. પણ હવે એમાંથી થોડું બહાર આવવાની જરૂર છે. એવી જરૂરી નથી કે તમારે ઓપરેશન કરાવવું જ પડશે કે સર્જરીથી જ તમારું એ નિદાન થશે. હવે એ નિદાન શક્ય છે ફિઝિયોથેરાપીથી પણ, પણ એના માટે જરૂરી છે યોગ્ય ફિઝિયોથેરાપિસ્ટની. તો ચોક્કસથી એમની મુલાકાત લો. તો આજના એપિસોડમાં આપણે એ જ વિશે વાત કરી છે, તમારા સુધી માહિતી પણ પહોંચાડી છે. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય, ગમ્યો હોય તો ચોક્કસથી સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. તો હેલ્થ ગ્રંથની અંદર અત્યારે બસ આટલું જ. મસ્ત રહો, સ્વસ્થ રહો.